આધારકાર્ડ કઢાવવા ગયેલા યુવાનનો જન્મનો દાખલો બનાવટી હોવાનું સામે આવ્યું. શહેરના જમનાબાઈ હોસ્પિટલના નામે નકલી જન્મનો દાખલો નીકળતા હોવાની વાત સામે આવી. આ મુદ્દો આધારકાર્ડ વિભાગના અધિકારી શમિક જોશીનું ધ્યાન જતા તેમને આ ઘટના બાબતે પોલીસને જાણ કરી. અરજદારે છસો રૂપિયામાં જન્મનો દાખલો કઢાવ્યો હોવાનું સામે આવ્યું. અરજદારનો જન્મ યુપીમાં થયો હતો અને જન્મનો દાખલો વડોદરાની જમનાબાઈ હોસ્પિટલમાં કાઢ્યો હોવાની વાત સામે આવી. અરજદાર શાકભાજીનો વ્યવસાય કરે છે. આધારકાર્ડ કઢાવવા જતા નકલી જન્મનો દાખલો ભાંડો ફૂટ્યો હતો.
આજે અરજદાર મારી ઓફિસમાં આજે આવ્યા હતા, એમણે જન્મનો દાખલો રજૂ કર્યો હતો. જન્મનો દાખલો જ્યારે આવતો હશે તો કોર્પોરેશન દ્વારા જન્મ ક્યાં થયો છે એના ઉપર છે. જો વડોદરામાં જન્મ થયો તો વડોદરા કોર્પોરેશન તો અમને ખબર હોય છે બર્થ સર્ટિફિકેટ કેવું છે. તો અમે તાત્કાલિક દેખ્યું તો એમાં ઉપર લખેલું હતું જમનાબાઈ હોસ્પિટલ. જમનાબાઈ હોસ્પિટલ દ્વારા ક્યારે પણ કોઈ બર્થ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવતું નથી. એ માત્ર ને માત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના જે આપણે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જ્યાં જન્મ મરણની ઓફિસ છે, ત્યાંથી ઇસ્યુ કરવામાં આવતું હોય છે. એટલે અમે તાત્કાલિક પહેલાં તો વોટ્સઅપ કર્યું જન્મ મરણ ડિપાર્ટમેન્ટના હેડને, એમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ ફ્રોડ છે.